માહી ડેરી દ્વારા ભાવનગરથી સુરત ચાલતી રોરો ફેરીમાં કાચા દૂધને મોકલવાનો ઐતિહાસિક નિર્ણય કરાયો. માહી ડેરીના સંચાલકો દ્વારા ભાવનગરના ઘોઘાથી સુરતના હજીરા સુધીની રોરો ફેરીમાં કાચા દૂધ મોકલવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેને સાર્થક કરવા માટે માહી ડેરીના સક્ષમ અધિકારીઓ દ્વારા ઘોઘા ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓ દ્વારા માહી ડેરીનો નવો ઇતિહાસ રચવામાં આવ્યો હતો અને ભાવનગરથી ઘોઘા ચાલતી રોરો ફેરીમાં કાચા દૂધને દરિયાઈ માર્ગે મોકલવામાં આવતા દૂધની ગુણવત્તા જળવાઈ રહે તેવો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
નરેશભાઈ, ખાસ વાત કરીએ તો માહી ડેરી દ્વારા જે પ્રમાણે દક્ષિણ ગુજરાતની અંદર કાચું દૂધ મોકલવાની અનેરી પહેલ રોરો ફેરી મારફતે, શું કહેશો?
અમે દક્ષિણ ગુજરાતમાં બી લઈ જઈશું ને મુંબઈ પણ લઈ જઈશું. એકચ્યુઅલી આપણા દેશમાં જોઈએ તો પહેલીવાર આવી રીતે એક મેરીટાઈમ રૂટ ચાલુ થયો છે, જેનાથી દૂધનું ટ્રાન્સપોર્ટેશન આટલા લાંબા ડિસ્ટન્સ માટે થશે. એનાથી બે ત્રણ ફાયદા છે. આપે હમણાં ફંક્શન પણ એટેન્ડ કર્યું જ હશે. એક તો અમારું 200-250 કિલોમીટરનું ડિસ્ટન્સ ઓછું થઈ જશે, 7-8 કલાકનો ટ્રાન્સપોર્ટેશનમાં જે ટાઈમ છે એ ઘટી જશે. તો અહીંયાથી હજીરા સુધીનું અમારું જે આ ટાઈમ અને જે કોસ્ટનો બચાવ થશે, એનાથી દૂધની ક્વોલિટી સારી રહેશે અમારી, જે કસ્ટમરને અમે મુંબઈમાં હોય કે સુરતમાં અમે જે દૂધ પહોંચાડીશું એમાં, તો એ સૌથી મોટો ફાયદો છે. બીજો મોટો ફાયદો છે કે હવે આપણે બધા પર્યાવરણને લઈને જાગૃત થયા છે. આપણે જાણીએ છીએ, રોડ ટ્રાન્સપોર્ટ કરીએ અહીંયાથી આટલા બધા કિલોમીટરમાં તો કાર્બન ડાયોક્સાઇડનું કેટલું એમિશન્સ થાય, કાર્બન ફૂટપ્રિન્ટ વધી જાય અને એના સામે આમ આ જે રૂટ છે અમારો, જે ફેરી દ્વારા દૂધ લઈ જઈશું, ઘણો બધો કાર્બન એમિશન ઓછું થશે, જેનાથી પર્યાવરણને નુકસાન પણ ઓછું પહોંચશે. તો અમે ઘણા સમયથી, છેલ્લા દસેક વર્ષથી એક ડેરી સેક્ટરને કેવી રીતે સસ્ટેનેબલ કરી શકાય, પર્યાવરણને અનુકૂળ થઈ શકે, એના માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, જેમાં પશુઓથી ચાલુ કરી અને કન્ઝ્યુમર સુધી, એટલે કાઉથી કન્ઝ્યુમરની આખી વેલ્યુ ચેનમાં કઈ કઈ જગ્યાએ શું આપણે એવી પ્રવૃત્તિ કરીએ કે જેનાથી કાર્બન ફૂટપ્રિન્ટ ઘટે અને પર્યાવરણને ઓછું નુકસાન થાય, એ જ દિશામાં આ એક નવી શૃંખલા એડ કરવા જઈ રહ્યા છે, જેમાં દૂધનું ટ્રાન્સપોર્ટેશન ફેરીથી થશે. અને મેં કીધું એમ થોડું ટ્રાન્સપોર્ટેશનના કિલોમીટર ઓછા થઈ ગયા, ટાઈમ ઓછો થઈ ગયો, દૂધની ક્વોલિટીમાં બી સારું થઈ જશે. અને આગળ જતાં આનાથી અમે અત્યારે જે કર્યું છે એનાથી વધારે વોલ્યુમમાં જઈ શકે. બીજા નવા સેક્ટરમાં પણ જ્યાં જ્યાં છે ફેરી ચાલુ હોય કે જે રીતે આવી રીતે ટ્રાન્સપોર્ટ કરી શકીએ, એનો અમે એમની સાથે વાત કરીશું, કંપની સાથે, અને ક્યાં ફરીથી આનું રેપ્લિકેટ થઈ શકે એના માટે બી આગળ પ્રયત્ન કરીશું.
સાહેબ, આજે કેટલો જથ્થો રવાના કરવામાં આવનાર છે અને આવનાર સમયમાં વધુ કેટલો જથ્થો રવાના કરવામાં આવશે દરરોજ?
અત્યારે તો આજે આપણે એક ટેન્કર 30,000 લીટર દૂધ કરી રહ્યા છે. આવનારા ટાઈમમાં અમારી તો ઈચ્છા છે વધારે ને વધારે દૂધ જઈ શકે. તો અમારી જે જરૂરિયાત મુંબઈ માર્કેટની હોય કે સાઉથ ગુજરાત માર્કેટની હશે, બધું જ દૂધ ફેરી સર્વિસ જાય એ માટે અમે પ્રયત્નશીલ છે. શરૂઆત છે, ધીમે ધીમે ક્વોન્ટિટી વધારીશું, પણ જેટલો બી સમયનો બચાવ થાય અને કોસ્ટમાં બચાવ થાય એ બધાના માટે સારું છે, પર્યાવરણ.